તો દોસ્તો, આજે વાઈફને પણ વિડીયોમાં લઈએ છે વ્લોગમાં પહેલી વાર. જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજ અમે જઈએ છીએ થોડેક કામથી બહાર જઈએ છીએ, તો તમને દેખાડીશ શું કરવા જઈએ છીએ. વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં તો આપણે નાહી લઈએ, નાહીને મળીએ. તો દોસ્તો, આપણે નાહીને તો આવી ગયા છે, હવે તૈયાર પણ થઈ ગયા છે. તો હવે જઈએ આપણે, થોડીક વારમાં નીકળીએ. ચલો, એ તૈયાર થઈ જાય એટલે. તો દોસ્તો, આજે વાઈફને પણ વિડીયોમાં લઈએ છે વ્લોગમાં પહેલી વાર. કેવો લાગે વ્લોગ કેજો. બોલતો કંઈક બોલશો.
નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. વિજય વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમે જાય છે આજે ફરવા.
તો દોસ્તો, અમે નીકળી ગયા છે વાડીએથી, જઈ રહ્યા છે. જો તમને આગળ દેખાડો રસ્તો. રોડે ચડી ગયા છે આપણે દોસ્તો. કેવો નજારો છે જો. તો દોસ્તો, જો આપણા દોસ્તો, આપણે પહોંચી ગયા છે જ્યાં આવવાનું હતું ત્યાં. જો સેજલ જાય છે. તો હવે હું પણ જઉં અંદર. તો દોસ્તો, આપણે આવી ગયા છે અંદર. તો આપણે અંદર આવી ગયા છીએ. હવે અંદર કામ કરાવીને પછી નીકળીએ. તો દોસ્તો, આપણે હવે પાછા જઈએ છીએ વાડી તરફ. તો દોસ્તો, આપણે હવે પાછા જઈ રહ્યા છીએ આપણી વાડી તરફ. આપણું કામ હતું અહીંયા, કામ થઈ ગયું છે. તો હવે જઈએ છીએ આપણે પાછા વાડી તરફ. આ દાડમ છે, દાડમ. આટલી દોસ્તો, દાડમ. આ બાજુ છે આંબા. તો દોસ્તો, આપણે પાછા આવી ગયા છે વાડીએ. સેજલ ગઈ છે અંદર ને હું છું બારે. હવે ટ્રેક્ટર ચાલુ કરી નાખીએ આપણે ખેડવાનું, બાકી તો બીજું તો હું. દોસ્તો, આપણે હવે એક વાગી ગયો છે ને જમવા માટે આવી ગયા છે વાડીએ રૂમ પર. જવા જમવાનો કાઢે છે સેજલ. તો દોસ્તો, આપણે વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ બહુ લાંબો થઈ જાય છે તો મજા નથી આવતી, એટલે આપણે અહીંયા વ્લોગ ટૂંકા ટૂંકા બનાવશું. તો અહીંયા પૂરું કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, બાય.